તો આ છે અમારા કસોટભાઈ અને આ છે અમારા વાણિયાભાઈ. કેમ છો સાહેબ?
મજામાં, જય દ્વારકાધીશ.
મજામાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણે વરરાજો અત્યારે નીકળે છે. તો અત્યારે આપણે છે સત્તાપર ગામના પાટીએ, વાં છે, વાં આપણે ઉતર્યા હતા. અત્યારે એના ઘરે બે ત્રણ જણા પહેલેથી જ આવી ગયા છે મિત્રો. એ બે જણા આવે છે ગાડી લઈને લેવા. અત્યારે મેં અહીંયા હોટલ છે ત્યાં સ્ટોપ કર્યું છે. પબ્લિક અત્યારે ભૂખ્યું થયું છે, તો નાસ્તો કરે છે. ભૂખ તો આપણે પણ લાગી છે, થોડુંક ખાઈ લઈએ. હં, શું કહેવા માંગે
અમે નથી થયું.
છે? ચાલો હવે આવે પછી જઈએ છીએ. અમારે રામભાઈ અને વાણિયા પાર્થભાઈ આગળ આવશે એટલે એને પણ મળાવીશ તમને. અને પછી સીધા જાશું વરરાજાના ઘરે અને મજા મજા કરશું અને વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો આ છે અમારા કસોટભાઈ અને આ છે અમારા વાણિયાભાઈ. કેમ છો સાહેબ?
મજામાં, જય દ્વારકાધીશ.
મજામાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ બંને અમારા મિત્રો છે, અમને લેવા આવ્યા છે સ્પેશિયલ. શું કહેવાય કે વરરાજાના ગામમાંથી ધક્કો ખાધો છે અને
મિસ્ટર ધમુ જાડો થઈ ગયો હું અમદાવાદ.
જાડો થઈ ગયો.
આપણે ક્યાં પામવા ગયા જમાવી દીધું હો. જવાનું. મને કેમ ખબર હતી?
ટાઈમ નતો એટલે પછી રેવા દીધું.
ખબર જ પડી ગઈ. તમે કુવાના બાના કાઢો. માણે આવી ગયો તો બસ આમ પોરબંદર
મેં કીધું તું.
સોમનાથ જ જવું હોય.
તો હોતા ત્યાં તો હોય જ.
મારા લગ્નમાં આવી ત્યારે એમ કર્યું. સોમનાથ એ તો આપણને કાંઈ ફેર નહીં. રામભાઈ રામભાઈ તો કામમાં.
તો આપણે જાશું હવે.
તમે કયો એમ કરી.
જાશું એમ કે તડકો થઈ જાય પછી મજા નહીં.
હાલો હાલો.
કે અહીંયા જમીન જવું?
તમને જેમ ઈચ્છા પડે એમ. જો કે તમારી માટે જમવાનું ત્યાં રાખ્યું છે, તમને એમ થાય કે અહીંયા જમવું હોય તો આપણે અહીંયા જમી લઈએ.
ના ના, આપણે વરરાજાના ઘરે જઈને જમીએ.
હા, વરાજાને ખોટું
એટલે
વરાજાને ખોટું ન લાગે એવું કરાય નહીં.
હા, એટલે વરરાજાના ઘરે જઈએ છીએ અને પછી પેલા જઈને બને ત્યાં સુધી તો જમવાનું જ કરશું અને પછી બીજું આગળનું કામકાજ કરશું.
હા.
તો ચાલો જઈએ છીએ વરરાજાના ઘરે. તો અત્યારે આપણે આવી ગયા છે વરરાજાની સમાજની વાડી. આહિર સમાજનો છોકરો છે અને આહિર સમાજના લગ્ન છે. પેલા સામાન આમ મેકી આવીએ. સામાન ક્યાં મેકી?
હલે વાણિયા.
સામાન આમ મેકીએ અને પછી જઈએ છીએ આમ પબ્લિકમાં. અહીંયા નાના મોટા બધા આહિર સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળશે. કંઈક નવું બતાવીશ તમને વિડીયોમાં. આ અમારા મિત્ર છે રામભાઈ. કેમ છે રામભાઈ? જલસા? વાહ, વરરાજો છે. વરરાજાને પછી મળીએ છીએ. અત્યારે એનું કંઈક ફંક્શન છે એ લોકો કરે છે. અત્યારે અમે અહીંયા ફ્રેન્ડ સર્કલમાં બેઠા છે અને અમારે રામભાઈને અમે મળીએ છીએ. તો આ છે અમારો વરરાજો. વરરાજો અત્યારે ઘરે જાય છે. અત્યારે વાગ્યા છે બપોરના 2 અને આ બધું પબ્લિક અહીંયા જ રહેવાનું 4 વાગ્યા સુધી. અત્યારે વરરાજો ઘરે છે, પછી 4-5 વાગે પાછો આવશે, કારણ કે સાંજે પીઠીની અને દાંડિયા રાસની રસમ છે એ પૂરી કરશું અને પછી કાલે જાન લઈને જશે. અત્યારે બધા મળીને ફોટો પાડે છે વરરાજા સાથે.
તો મિત્રો, અત્યારે આપણે ખાઈ પીને તૈયાર થઈ ગયા છે. અત્યારે પેલા વરરાજો તૈયાર થાય છે, એટલે વરરાજાને તૈયાર કરી લઈએ છીએ. અને પછી અત્યારે છે પેલા પીઠીની રસમ, પીઠી પછી દાંડિયા રસ છે. તો બતાવું છું, વિડીયોમાં આગળ બન્યા રહેજો અને બતાવું છું કે અમારી દાંડિયા રસની મોજ કેવી છે. એ પહેલાં વરરાજાને થોડીક પીઠી છોડી લઈએ, બરોબર ને વરરાજા? હા, વરરાજા થોડોક મોજમાં છે, એટલે આમને આમ આજનો દિવસ મોજમાં રાખવાનો છે. પછી તો આપણા વરરાજાની અત્યારે પીઠીની રસમ ચાલુ છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે છે વરરાજાના ઘરે. સાંજે થોડુંક મોડું થઈ ગયું હતું, તો સાંજે પછી સૂઈ ગયા હતા. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે 7:30. આ લોકોની જાન થોડી વહેલી નીકળે છે, એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે નાસ્તો કરીને સીધા જઈએ જાનમાં. અત્યારે અમે છે વરરાજાના ઘરે. તમને બતાવું છું આખું વાડીઓમાં, ખેતરોમાં, એટલે એરિયામાં આ લોકોનું એક જ મકાન છે, એટલે બાજુમાં ડેમ છે. હવે બધું તમને બતાવું છું, વિડીયોમાં આગળ બન્યા. તો આ છે વરરાજાનું ઘર.
આ છે અમારો વરરાજો. વરરાજો અત્યારે તૈયાર થઈ ગયા છે.
ટાયરમાં જા, ટાયરમાં.
હા, વરરાજા માટેની ગાડી.
આ બે આગલા બે.
આ છે વરરાજાનું મકાન ને આ છે વરરાજાની જમીન. દૂર દૂર સુધી દેખાય ને બધી આપણે વરરાજાની જમીન છે. અને વાં જે દેખાય ને એ ડેમ છે. ડેમની બાજુમાં જ મકાન છે. ટાઈમ રહેશે તો ત્યાં જાશું આપણે અને હું તમને બતાવીશ. અત્યારે હજી 7:30 વાગ્યા છે, તો લગભગ 8 વાગે જાન નીકળી જશે. તો પછી આપણે જઈએ છીએ જાનમાં. આપણો વરરાજો અત્યારે થોડા થોડા દાંત કાઢે છે. આપણે વરરાજો અત્યારે નીકળે છે. તો અમે અત્યારે જાનમાં જવા માટે નીકળી ગયા છીએ. હું તમને જે ઓલો ડેમ બતાવતો હતો ને, એ તમને ડેમ બતાવું છું. અહીંયા રસ્તામાં જ આવે છે. તો આ છે ડેમ. અહીંયા ઉપર જવાય એવું છે નહીં, નકર તો ઉપર પણ જાત આપણે. તો ચાલો અત્યારે પહેલાં જાનમાં જઈએ છીએ અને પછી બતાવું છું કે આ લોકોને કઈ રીતના મેરેજ હોય છે. બપોર થાય તો બધું પતી જાય છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે જાનમાં. દેવળિયા ગામ છે અને આહિર સમાજની વાડીમાં જાન છે. અત્યારે જાન પણ આવી ગઈ છે.
પછી જમી અને આપણી બસ છે વહેલી, તો આપણે જમીને 11-12 વાગે ત્યાં નીકળી જશું અહીંથી. એ સીધા જશું ઘરે. અને અત્યારે તો હજી જાન આવી છે, જાનમાં બેઠા છે, બેઠીને પછી નીકળશું. મિત્રો, લગ્નની વિધિ બધું પતી ગયું છે. હવે આપણે તો પાછા જઈએ છીએ બેક ટુ હોમ. અને અત્યારે અમારી બસ છે વહેલી. અહીંથી જવાનું છે પહેલાં દ્વારકાનો તાલુકો છે ભાટિયા, અહીંથી 15-20 કિલોમીટર જેટલું થાય છે. ત્યાં જાશું અને ત્યાંથી બસ પકડશું. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.